Kheda જિલ્લાના ખેડા શહેર નજીક પસાર થતી વાત્રક બ્રિજ ઉપર ગેરકાયદેસર બ્રિજનો મામલો. 700 મીટર કરતાં પણ લાંબો બ્રિજ વાત્રક નદીની વચ્ચોવચ્ચ બનાવી દેવાયો છે. મામલતદાર કચેરીથી માત્ર 500 મીટર દૂર કમાન બ્રિજની પાસે બનાવાયો છે આ ગેરકાયદેસર બ્રિજ. કમાન બ્રિજ ઉપરથી દિવસના હજારો વાહનો અવરજવર કરે છે, જેમાં અધિકારીઓ પણ સામેલ હોય છે. ખેડા જિલ્લા સેવા સદન ખાતે મામલતદાર સહિત સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની પણ કચેરી આવેલી છે. રઢુની ઘટના બાદ જિલ્લા કલેક્ટર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી હતી કે નદી ઉપરના કોઈપણ બ્રિજને ચલાવી લેવામાં આવશે નહીં. વહીવટી તંત્રના તમામ અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી, છતાં તંત્ર ભારે બેદરકારી દાખવી રહ્યા છે.